લખતર તાલુકા પંચાયત મીટિંગ હોલ ખાતે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ડેપ્યુટી ડીડીઓ વજેસંગ પરમારનું કચ્છ ભચાઉ ખાતે ટ્રાન્સફર થતા તાલુકા પંચાયત મીટિંગ હોલ ખાતે વિદાય સમારંભ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદી, ભાજપ આગેવાનો, તાલુકા પંચાયતનો સ્ટાફ તેમજ તલાટીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા. જેમાં તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી સ્ટાફ અને ભાજપ આગેવાનો દ્વારા મોમેન્ટો અને શ્રીફળ આપી તાલુકા વિકાસ અધિકારી વજેસંગ પરમારને વિદાય આપવામાં આવી. આ પ્રસંગે નવનિયુક્ત થયેલા તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદી, ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા અને હોદ્દેદારો સહિત ભાજપના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો લખતર તાલુકા પંચાયત મીટિંગ હોલ ખાતે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા ડેપ્યુટી ડીડીઓ વજેસંગ પરમારનું કચ્છ ભચાઉ ખાતે ટ્રાન્સફર થતાં તાલુકા પંચાયત મીટિંગ હોલ ખાતે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકા વિકાસ અધિકારી શ્વેતા ત્રિવેદી, ભાજપ આગેવાનો, તાલુકા પંચાયતનો સ્ટાફ તેમજ તલાટીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં તાલુકા પંચાયત સ્ટાફ, તલાટી સ્ટાફ અને ભાજપ આગેવાનો દ્વારા મોમેન્ટો અને શ્રીફળ આપી તાલુકા વિકાસ અધિકારી વજેસંગ પરમારને વિદાય આપવામાં આવી હતી.